વડોદરાના છેવાડે આવેલા બાજવા ગામ નજીક આવેલા ગોડાઉનમાં આગની ઘટના સામે આવતા દોડધામ મચી છે અચાનક લાગેલી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો અહીં અનેક દુકાનો ખાનગી સંસ્થાઓના ગોડાઉન આવેલા છે જેમાં એક ગોડાઉનમાં લાગેલા આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલતો હતો ત્યાં આગની જ્વાળાઓ બીજા ગોડાઉનમાં ફેલાઈ ગઈ હતી બનાવની જાણ ફાયર થતા થતાં ટીમો દોડી આવી હતી અને પાણી અને ફોર્મનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા આગમાં દવાઓ મશીનરીઓ ફૂડ આઇટમો સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી બનાવ પગલે પોલીસ પણ દોડી આવી હતી જો કે આગ કેવી રીતે લાગી દે તો પોલીસ તપાસમાં બહાર આવશે સવારે અંદાજીત ચાર સડાચાર ની આજુબાજુ વડોદરા ફાયર બ્રિગેડને ને જે જે કરીને એક ગોડાઉન અને જે વેરહાઉસનો એક બનાવેલ છે ત્યાં આગલો બનાવ બન્યો હતો અને બે થી ત્રણ ગોડાઉનને નુકસાન થઈ છે ત્યારે શું છે કેટલી કામગીરી કેટલા સમય સુધી કામગીરી ચાલે છે બસ અત્યારે કામગીરી ચાલુ છે અને હજુ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે એટલે કેટલું આખર નુકસાન થયું છે નુકસાન હજુ જણાવેલ નથી પાર્ટી દ્વારા આગનું કારણ તે જણાવ આગનું કારણ પણ જણાવેલ નથી આવે ત્યારે આખી ઓફિસ અને પાછળનો ગોડાઉન બળવાનું ચાલુ હતું હર્ષવર્ધન કુમાર તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો